શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 8 અક્ષર બ્રહ્મયોગ શ્લોક 24નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અગ્નિજ્યોતિરહ શુક્લઃ ષण्માસા ઉત્તરાયણમ તત્ર પ્રયાતા ગચ્છન્તિ બ્રહ્મ બ્રહ્મવિદો જનાઃ.
અર્થાત આ બે માર્ગમાંથી જે માર્ગ જ્યોતિર્મય અગ્નિ માર્ગ દેવતા છે, દિવસનો માર્ગ દેવતા છે, શુક્લ પક્ષનો માર્ગ દેવતા છે અને ઉત્તરાયણના 6 મહિનાનો માર્ગ દેવતા છે, એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મયોગીજનો આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈ બ્રહ્મને પામે છે. ભગવાને આગળ 23મા શ્લોકમાં કહ્યું હતું કે કયા સમયે મૃત્યુ થાય તો એ બ્રહ્મને પામે, પુનર્જન્મ લેવાની જરૂર ન પડે. તો હવેના પછીના શ્લોકમાં એ ભગવાન સમજાવી રહ્યા છે કે જે માર્ગ પ્રકાશમય છે, જ્યોતિર્મય માર્ગ, અગ્નિ પણ પ્રકાશમય છે, દિવસનો માર્ગ પણ પ્રકાશમય છે, શુક્લ પક્ષ પણ પ્રકાશમય છે અને ઉત્તરાયણના જે 6 મહિના છે એ તો દેવતાઓ તરફ લઈ જાય છે. તો આ સમયગાળામાં જે વ્યક્તિ મૃત્યુ પામે છે એ યોગીજન એ પુનર્જન્મના ચક્કરમાંથી મુક્તિ મેળવે છે, બ્રહ્મને પામે છે. અને એટલે જ આપણે જાણીએ છીએ કે ભીષ્મ પિતામહ મૃત્યુ સમયે ઉત્તરાયણનો સમય પસંદ કરેલો. તો કયા સમયમાં કયા માર્ગમાં મૃત્યુ થાય તો પુનર્જન્મ થતો નથી, મુક્તિ મળે છે, એની સમજ આપણને આ શ્લોકના માધ્યમથી મળે છે. હવે વધુ પછીના શ્લોકમાં પણ ભગવાન વધુ માર્ગ બતાવી રહ્યા છે, આવતીકાલે સમજશું.